નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. જો જો અસલ પશુપાલકની ઓળખ તો આ જ રીતે હોય. ભેહું દવાતી હોય ને આપણે વીડિયો બનાવતા હોય. એ અહીંયા માયા કાંઈ મારા પાસે છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જે વાત કરવાની છે એ પરમ દિવસના વિડીયોમાં જે તમને પિકઅપ વાન બતાવ્યું હતું એ ખરેખર લીધા જેવું છે. આપણે તો એની ટૂંકમાં જરૂર પડે એમ નથી. દૂધની ડેરીવાળા હોય, કોઈને આમ ધંધો કરવા લેવું હોય કે ભાઈ ગુણિયું આપણે હારવી છે, કપાસિયાનું છે, મગફળીનું યાર્ડમાં જવું હોય તો પણ તમે એ લઈ શકો. અને આજ ખાસ વાત તો એ કરવાની છે કે આપણે છે ને મગફળીનું વાવેતર કરવાનો સમય, જેને ઓરવણી કરવાની છે એના માટે તો વહેલો જે વરસાદ થયો તો એમાં ઘણા વાવી દીધી છે, ઘણા પાણીવાળા ખેડૂત હોય છે એને અત્યારે પણ વાવી દીધી છે. પણ અત્યારે આપણે તમને દેખાતા હોય તો અત્યારે ખેતરના હેઠાપાડા એકદમ કોરી અને લીલાછમ થઈ ગયા હોય અને એમ થાય કે આની અંદર આપણે ખડને તદ્દન બાળી નાખવું છે. જે વધારે પડતો ખડનું બિયારણ કરતા હોય ને આપણા ખેતરની અંદર નકામું ખડ થતું હોય એને બાળવા માટેનો અત્યારે બેસ્ટ ટાઈમ છે. કેમ કે જે હઠીલું નિંદામણ જે ધોકડ ને એવું બધું હોય, કોંગ્રેસિયું ઘાસને, તો એના માટેનો સ્પેશિયલ સમય છે અત્યારે. ભેજ પણ વરસાદ થયો તો એટલે ખેતરમાં હોય. અને બીજું કે વરસાદ આવવાનો સમય થઈ ગયો છે. તમને દેખાતી હશે કે અમારા મકાન ઉપર તમને દેખાય, અમે એને હેર કહી. જે આ વાદળું દેખાય છે ને, આ વાદળાને અમે હેર કહી. હવે એમાં ક્યારનો વરસાદ ગાજે છે, વીજે છે, અને વીજળી ટૂંકમાં અહીંથી ના દેખાતા દિવસની, પણ ગાજ સંભળાય છે. અહીંથી ઓછામાં ઓછો ચાલીસ પિસ્તાલીસથી પચાસ કિલોમીટર જેવો સેટો હશે, આવું અનુમાન આપણે લગાવીએ કે હવે બેથી ચાર દિવસમાં થઈ જાય એવી આપણે આશા છે. વરસાદ જોતો નથી, પણ ઓલો વેધરની અંદર જઈ અને આપણે થોડું ઘણું કંઈ જોતા હોઈએ તો અમુક ટકા એમાં જાણવા મળતું હોય. તો અમારા વિસ્તાર છે જે જામ ખંભાળિયા, દ્વારકા જિલ્લાનું, એ જામ ખંભાળિયાની અંદર અમે એવું અનુમાન લગાવી છે કે અઢાર તારીખથી પચીસ તારીખની અંદર કદાચ વાવણી લાયક વરસાદ થવો હોય તો થઈ જાય, આવું આપણે અટકેરી કહી. તો મિત્રો, મગફળી વાવવા માટેની ટૂંકા ગાળાની જાત વાવવી હોય તો એનો પણ સમય આવી ગયો છે, જેને ઉભળી મગફળી આપણે કહી છે. ટી જે ચૌદ છે, ડી ચોપન છે, એસએસ એટલે કે શ્વેતા સુપર છે, આ બધાય વાવી શકાય. પણ અમારે આ વખતે વારે ખેરે માંડવું એટલે કે ઉભળી મગફળી ચોપન નંબર જ વાવતા. હવે આજુ ખેરે અમે લીધી છે એકસો અઠ્ઠાવીસ અને બાવીસ નંબર. તો બાવીસ નંબર છે એ જી વીસ જેવી જ હોય. અને ખાસ કરીને મને આગલા વર્ષની જે મગફળી હતી ને એનું અમે તેલ કઢાવ્યું હતું. અને જે જે માણસો ઘરે આવ્યા, કોઈ યુટ્યુબના માધ્યમથી વિડીયો જોતા હોય બહાર સિટીની અંદર, એ ઘણા લોકોના એવા મને મેસેજ મળેલા છે અને એની અંદરથી ફોન દ્વારા કોન્ટેક કરી અને એની તેલના સેમ્પલનું કીધું કે ભાઈ અમારે જેવીસ મગફળીનું તેલ અને દેશી ઘાણીનું હોય તો આ રીતનું અમારે જોઈએ છે, એટલા માટે આપણે અખતરો કર્યો છે. અને મારો વિડીયો કોઈ મોટા સિટીમાંથી જોતા હોય અને કોઈને તેલ જોતું હોય તો હાલ આપણી પાસે છે નહીં, નવી મગફળી થાહે ત્યારથી મળી જાહે. અને જેટલું મારા ખેતરની અંદર મગફળી થઈ છે ને એનું જ આપણે કાઢી અને વેચવાનું છે ને બહારથી મગફળી લઈ અને કાઢીને વેચવું એ કોઈ આપણે કરવું નથી, આપણી જ મગફળીનું આપણે કાઢવાનું છે. તો જેવીસ અને બાવીસ નંબર મગફળી સેમ ટુ સેમ હોય, થોડો ઘણો ડિફરન્સ હોય, પણ તેલમાં બેય મસ્ત છે. અને ત્યાર પછી મગફળીના પાકની અંદર ખેતરમાં આપણે મુંડાનો પ્રભાવ હોય તો આપણે દવા ભેરવતા હોય, ઘણી ઘણી પ્રકારની, ઘણી કંપનીની ઘણી બધી જાતની દવા આવે. માનો ને કે તમે હજારો પ્રકારની દવા આવે છે, પણ એકેય દવા તમારે પિસ્તાલીસ દિવસ ઉપર કામ નહીં કરે. આ એક છે ને મગજની અંદર ખીલી મારી અને લખી નાખજો. પિસ્તાલીસ દિવસ થયા ને ઉગ્યા પછીના, પછી તમારે મુંડો આવવાનો ભય રહે, તો એના માટે તમારે શું કરવું છે ને એ હું તમને બતાવી દઉં. ખરેખર આવું તમને લાગે કે પિસ્તાલીસ દિવસ પછી આગલા વર્ષે આપણા ખેતરની અંદર પાકતળીની મોર મૂંડો દેખાતો હતો, અને આવા સમયમાં તમારે શું કરવાનું છે કે થડની અંદર ડ્રેન્ચિંગ કરવાનું છે. ડ્રેન્ચિંગ એટલે કઈ રીતે તમે કર્યો? પંપ દ્વારા કર્યો, થાકી જાઓ. રેતીમાં ભેરવી દવા અને માથે નાખતા જાઓ, થાકી જાઓ. તો આના માટે વિડીયો તો જ્યારે હું ફુવારામાં મૂકી ત્યારે બતાવીશ, પણ અત્યારેથી જ કહી દઉં કે તમે મગફળીની અંદર ફુવારાથી જ્યારે પીવરાવતો હોવ ને ત્યારે પડઘમ કરીને દવા આવે છે. કંપનીનું કોઈનું નામ લેવું નથી, કેમ કે કંપનીનું નામ લેવામાં કોઈક કહે પ્રમોશન થઈ ગયું. તો પડઘમ અથવા તો થાયો એફએસ જે ત્રીસ ટકા આવે છે એ અઢીસો ગ્રામ એક વીઘાની અંદર પાવાની છે. કઈ રીતે પાવાની છે કે ભાઈ તો ટપકનો જે વાલ હોય એ તમારા પાઇપની અંદર બેહાડી ફિટિંગ કરી દેવાનો, ટપકની નળીનો એક એટલો કટકો રાખી દેવાનો, અને જે આપણો દવા છાંટવાનો પંપ હોય એની અંદર પાણી અને દવા મિક્સ કરી અને ટપકની જે આપણે વાલ ફિટિંગ કર્યો હોય એના હારે ફિક્સ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે દવા છાંટવાનો સ્પ્રે પંપ હોય એને ચાલુ કરવાનો, ફુવારા ચાલુ કરીને અડધો કલાક ફુવારા ચાલુ રહે ને ત્યાર પછી આપણે જે ડ્રેન્ચિંગ કરવાની દવાનો જે પંપ હોય એને ચાલુ કરવાનો રહેશે. અને એક પંપની અંદર અઢીસો મિલી તો વીઘામાં પાવાની છે, એટલે હો હો મિલી બે અને એક પંપમાં પચાસ મિલી, આ રીતનું ત્રણ પંપ પીવરાવી દેવાના. અને ત્યાર પછી તમે ફુવારા જેટલી વખત હાલતા હો એટલી વખત હાંકજો. એમાં ક્લોરોફાયરીફોસ પણ હાલે. અને વધારે તમારે આનાથી સારી માહિતી જોતી હોય તો આગળ આગળના વિડીયો જોતા રહેજો અને માહિતી તમને મળતી રહે. અને આ જે ઉપયોગ બતાવ્યો એ મેં મારી જાતે કરેલો છે. એક જ કલાકની અંદર મુંડા બહાર ના આવે તો મને કહેજો, ઉડે તો જ. હા, બાકી જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.